ચોત્રીસ નંબર. અમદાવાદ શહેરના જાણીતા કાફે મોકામાં હોબાળો થયો હોવાનું સામે આવ્યું છે. અહીં વેજના બદલે નોનવેજ બર્ગર આપતા હોબાળો મચ્યો હતો. ગુલબાઈ ટેકરા નજીક આવેલા મોકા કાફેમાં આ ઘટના બનવા પામી હતી. શહેરના જાણીતી કાફે મોકામાં હિન્દુ પરિવારને નોનવેજ બર્ગર આપતા મામલો બિચક્યો હતો. તો મામલો બિચકતા મેનેજરે પણ બર્ગર નોનવેજ હોવાનો સ્વીકાર કર્યો હતો, જેથી આ મામલે ગ્રાહક વિકતા વ્યાસે એએમસીમાં ફરિયાદ નોંધાવી છે. તો મહત્વનું છે કે અગાઉ શહેરમાં ઓનલાઈન ફૂડ ડિલિવરીમાં ગંભીર બેદરકારીનો માહોલ બહાર આવતા ખળભળાટ મચી ગયો હતો, જેમાં ટોમેટોસ રેસ્ટોરન્ટમાંથી વેજનું પાર્સલ મંગાવવામાં આવ્યું હતું. જો કે રેસ્ટોરન્ટમાં સત્તાવાળાઓ દ્વારા વેજ ફૂડને બદલે નોનવેજ ફૂડ આપી દેવાતા સનસનાટી મચી જવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.